હાલો મિત્રો, તમારે જો ઘર બેઠા તમારે મોબાઈલનું રિચાર્જ કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો છો અને એ પણ કોઈ પણ કાર્ડમાં તમે કરો, જીઓમાં કે વીઆઈમાં કે એરટેલમાં, કંઈમાં પણ તમારે ઘર બેઠા જો તમારે મોબાઈલ રિચાર્જ કરવું હોય તો તમારે કેવી રીતે કરવાનું છે તો હું તમને આ વિડીયોમાં બતાવીશ. કારણ કે મારે આજે જીઓમાં રિચાર્જ કરવાનું છે જીઓ નંબર ઉપર, તો આમાં કેવી રીતે તમારે રિચાર્જ કરવાનું છે તો ફોનપે એપ્લિકેશન છે સ અને આમાં તમે હજી સુધી અકાઉન્ટ ના બનાવ્યું તો તમારે અકાઉન્ટ બનાવી લેવાનું છે. અને પછી તમારે જો ગૂગલ પે ગૂગલ પે છે એપ્લિકેશન એ તમારે ઓપન કરી લેવાની છે આવડતા, અને આને તમારે ચાલુ કરીને અને પછી તમારે આમાં મોબાઈલનું રિચાર્જ તમારે કેવી રીતે કરવાનું છે તો એ હું તમને બતાવીશ. તો અહીંયા મોબાઈલ રિચાર્જ લખેલું છે, એના પર તમારે જવાનું છે અને અહીંયા બીજા ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. આ તમારે જો લાઇટ બિલ તમારે ભરવું હોય તો એ પણ તમે ભરી શકો છો અને કોઈ પણ ઓનલાઈન તમારે પેમેન્ટ કરવું હોય તો એ પણ તમે કોઈ નંબર પણ તમે નંબર ઉપર તમે પેમેન્ટ કરી શકો છો. અને જો તમારે કોઈ પણ બીજી બેંકમાં તમારે પૈસા ટ્રાન્સફર કરવા હોય તો કોઈ પણને પૈસા તમારે મોકલવા હોય તો એ પણ તમે મોકલી શકો છો. તો અત્યારે તો આપણે માત્ર મોબાઈલ રિચાર્જ કરવાનું છે, તો એ હું તમને બતાવીશ કે કેવી રીતે તમારે મોબાઈલનું રિચાર્જ કરવાનું છે. તો એના માટે તમારે આ આપણે મોબાઈલનું રિચાર્જ મોબાઈલ રિચાર્જ કરી એના પર તમારે ક્લિક કરી દે કરી દેવાનું છે. એના પર તમારે ક્લિક કરી અને પછી અહીંયા જીઓ, એરટેલ, વીઆઈ તમારે ગમે એમાં તમારે રિચાર્જ કરવું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો ચાલો હું મારો નંબર છે હું સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયા મારો નંબર છે અહીંયા કણે, એ કદાચ મેં તમને નહીં દેખાતા હોય કારણ કે મેં હાઇડ કરેલો છે. તો હું ચાલો મારો નંબર છે સિલેક્ટ કરી લઉં છું અને ઓટોમેટિક જીઓનું આવી ગયું છે કારણ કે મારો નંબર છે જીઓનો છે, તો આ ઓટોમેટિક આ જીઓ લખેલું આવી ગયું છે. અને એના પછી તમારે નીચે જતું રહેવાનું છે. તો અહીંયા નીચે જશો એટલે તમને બધા તમને રિચાર્જ દેખાય છે. તો અહીંયા કણે બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયાનું રિચાર્જ છે અને અહીંયા બસો નવ્વાણુંનું રિચાર્જ છે, અહીંયા ઓગણીસનું રિચાર્જ છે. તો આ રીતે તમને બધા રિચાર્જ તમને મળી જશે. જે તમારે રિચાર્જ કરવા હોય ત્રણ મહિનાના કે બાર મહિનાના જે તમારે રિચાર્જ કરવા હોય એ તમે કરી શકો છો. તો અત્યારે તો માત્ર હું અહીંયા કણે બસો ને ઓગણચાળીસનું રિચાર્જ કરીશ, કારણ કે હું કાયમ આ રિચાર્જ કરાવું છું એક મહિના માટેનું, અઠ્યાવીસ દિવસનું. તો અહીંયા બસો ને ઓગણચાળીસ રૂપિયા લખેલા છે અને આ એ રિચાર્જ છે. તો ચાલો હું એના પર ક્લિક કરી દેવાનું છે. તો તમારે પણ એ રીતે જેને પર રિચાર્જ કરવું હોય એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો ચાલો મારે આની પર રિચાર્જ કરવાનું છે તો હું આની પર ક્લિક કરી દઉં. એના પછી તમારું અહીંયા બેંક અકાઉન્ટ આવી જશે. જે તમે તમારા ફોનપેમાં તમે ગૂગલ પેમાં તમે બેંક અકાઉન્ટ જોડેલું હોય છે એ એ બેંક અકાઉન્ટ અહીંયા આગળ આવી જશે. અને એના પછી અહીંયા આગળ પૈસા ચૂકાય એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરીને અને પછી અહીંયા તમારે તમારો પિન નાખી દેવાનો છે. કદાચ તમને આ નહીં દેખાતું હોય કારણ કે હાઇડ કરેલું છે. તો ચાલો હું મારો પિન નાખી દઉં છું.
તો આ મેં પિન નાખી દી નાખી દીધો છે, તો તમે જોઈ શકો છો. અને આ મારું રિચાર્જ છે સક્સેસ થઈ ગયું છે. તો તમે આ જોઈ શકો છો, અત્યારે મેં બસો ને ઓગણચાળીસ રૂપિયાનું રિચાર્જ કરી દીધું છે આ નંબર ઉપર, મારા નંબર ઉપર. અને આ ઉપરથી મેસેજ પણ આવી ગયો છે, તો તમે જોઈ શકો છો. તો બસ તમારે આ રીતે તમારે મોબાઈલનું રિચાર્જ તમારે કરવાનું છે. કોઈ પણને તમારે મોબાઈલ રિચાર્જ કરવું હોય તો તમે આ રીતે તમે કરી શકો છો. અને આ ગૂગલ પે એપ્લિકેશન છે સર, અને આ એપ્લિકેશનમાં બહુ આસાનથી તમે તમે જો તમારું મોબાઈલનું રિચાર્જ છે તમે કરી શકો છો. તો જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છે ને લાઈક જરૂરથી જરૂર કરી લેજો.